મને તો ગર્વ એ વાતનો છે કે અહીંયા બધા આવ્યા, બધાએ હાથ ઘરણું કર્યું. એકવાર જોરદાર તાલીઓથી વધાવો. અમારા જસુબાના લગ્ન હોય, હે એમાં બહુ બધા બહુ બધા હો ભટવદર વાળા બધાએ બહુ હાથ ઘરણું. નાના નાના તમે ઘર જોઈ આવજો, બધા બાર ગામથી આવ્યા બધા જોજો, નાના નાના ઘર પણ મળાય. હે હાથ ઘરણું અમારે જસુબા પરણે છે, અમારું હાથ ઘરણું પરમાત્મા સુધી પહોંચે એવા ભાવથી બસો વર્ષનું પૂર્વનું દ્રશ્ય આ સભા મંડપમાં ખડું કર્યું. જરા આપણે તો હાથ ઘરણું કરીને કહી શકશું કે મહારાજ અહીંયા બસો વર્ષનો ઉત્સવ હાલતો હતો ને, સંતો હાથ ઘરણાની જાહેરાત કરે ને ત્યારે મહારાજ મારી શક્તિ પ્રમાણે મેં હાથ ઘરણું કર્યું હતું હો બાપ. હે સાતી હાથ મૂકીને આપણે કહી શકશું, હું તમને વિશ્વાસ સાથે કહી શકું, ભગવાન સ્વામિનારાયણને જરૂર તેડવા આવવું પડશે હો. ઉત્સવ તો મારા સત્સંગમાં અનેક વિધ થયા અને થઈ રહ્યા છે, પણ મારા દાદા માટે કોઈ ઉત્સવ કર્યો હોય તો આ ભટવદર વાળાએ કર્યો છે. મારા દાદાને યાદ કરી અને મારી જસુબાઈને યાદ કરીને ઉત્સવ કર્યો હોય તો મારા ભટવદરના હરિભક્તોએ, અમારા રસિક ભગત એવો ભાઈ, એના માટે. બીજા બધા તો બહુ ઉત્સવ થયા અને થશે. સંપ્રદાયમાં ઉત્સવની ભક્તો ખોટ નથી. આપણું તો આ એક મુઠ્ઠી જેવડો આયોજન, આનાથી કદાચ દસ ગણા ઉત્સવ થશે, પણ દિલથી કહો આ ઉત્સવ કોઈ નહીં કરે, કારણ કે બધાને આ મોકો મળતો નથી. ઘણો કરવો તો બધાને હોય, પણ ભટવદર થોડું બધાના હાથમાં છે. આ તો ભટવદર વાળા કરી શકે ભાઈ. કદાચ ગઢડા વાળાને કરવો હોય તો એને ભટવદર તો આવવું પડે હો. હે દાદા ખાચરને અહીંયા આવવું પડ્યું ભગવાન સ્વામી, એટલે ભટવદર થોડુંક કોઈના ઓલામાં છે. ભગવાનને પ્રાર્થના કરો, દર વર્ષે ઉત્સવ થાય, દર વર્ષે ઉત્સવ થાય, પણ આપણે તો એટલા માટે ખાટી જા કે આપણને બસો વર્ષનો હે એ મોટો માહોલ માહોલ મળ્યો છે કયો. એટલા માટે કહું છું ભક્તજનો, આમાં તનથી મનથી ધનથી સેવા કરીને કામ કરજો, ભગવાન સ્વામિનારાયણ તેડવા આવશે. પણ તમારા બધાના રોડું થાય આવા મહોત્સવની અંદર તમારો કોઈ, અને તમે બધા જોઈ છે પત્રિકા વાંચે છે, કોઈ કહેતા કોઈ યજમાન નથી. યજમાન વિનાનો મહોત્સવ તો ભટવદર વાળા કરી શકે હો. છત્રીસની સાતી જોઈએ ભાઈ, મોટી મોટી સંસ્થાઓ જોઈ છે, અનુભવી છે, હિંમત નો હાલે યજમાન કર્યા વગર ઉત્સવ કરવાની કયો. ત્યાં પાણીની જેમ પૈસા જાય, ખબર ન પડે ક્યાં કેટલા ગયા ઈ કયો. પણ આજ અમારે રસિક ભગતે બીડું ઝડપ્યું છે. આપ બધાને ભલામણ કરું, હાથ ઘરણું કરે અને કામ પૂરું કરાવજો.
પાછા ન પડતા તા. હે કદાચ આપણી સાધના, આપણી ભક્તિ કમ પડશે ને તો જસુબા મહારાજની પાસે ખોળો પાથરીને કહી શકશે કે મહારાજ, અમારા ઉત્સવમાં, અમારા પિયરમાં જઈને આની સેવા કરી હતી, આનું તમે થોડું ઘણું હોય તો જતું કરી દેજો મહારાજ. અને એનું માન છે, હું વિશ્વાસ સાથે કહી શકું, જસુબાનું જેટલું માને એટલું કદાચ સાધુનું મહારાજ નહીં માને હો. જસુબાએ મહારાજને રીઝવી લીધા છે. એની માગણીથી આપણું હૃદય ભરાઈ જાય. હે એની મહારાજ આગળ જે માગ્યું છે, બુદ્ધિ કામ ન કરે હારા હારા. હે મારે એ વાત કરવી છે કે ભગવાન સ્વામિનારાયણને આગળ જસુબા ખોળો પાથરીને એમ કે, હે મહારાજ, હે મહારાજ, હે પેલા તો મારી હે અવિચ વાંચજો, ક્યારે કીર્તન વાંચજો. ભગવાન આગળ માગ્યું છે, મારી અવિચ
ચળ ચૂકને રાખજો.
તાલે કે સાથ ગાઈએ.
મારી અવિચળ ચૂકને રાખજો.
જસુબા એટલે નારી સમાજ માટે આદર્શ છે. નારી સમાજ માટે આદર્શ હોય તો મારી માં જસુબા છે. ભગવાન પુરુષોત્તમ નારાયણની આગળ ખોળો પાથરીને માગે છે, મહારાજ મને આ આપો.
મારી અવિચળ ચૂકને રાખજો.
આહા
મારી અવિચળ ચૂકને રાખજો. મારી ચૂડીનો ભંગ ન થાય, માગું વર નાથ જે. મારી ચૂડીનો ભંગ ન થાય, મગુવર નાથ જી. મારે ઘેર રહે સંત સામટા. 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 નિત્ય ગુણ તમારા ગાય, માગું વર નાથ જી. નિત્ય ગુણ તમારા ગાય માગું વરનાથ જી.
અદ્ભુત અદ્ભુત માગણી કરી મહારાજને કે મહારાજ મારે ઘેર સંતો હામટા રે. જસુબાઈને એકવાર જોરદાર તાલીઓ. એ છત્રીસ ની છાતી હોય ને એ સાધુ માગીએ કે તમે બધા સમજી શકો છો. સાધુ આવે એની શું કમાણી? સીધું સામાન બધું દીધા પછી ખોટી પો સભા કરવી છે એ કે ખોટી કરે. ભલે ક્યાંક ઊંચો સમય હોય તો ક્યાંક પાંચ પૈસાનું યજમાન પદ લેશો. બધી રીતે સાંસારિક જીવનમાં ઘસારો છતાંય પણ એ મારી માં જસુબા મહારાજની આગળ કે મહારાજ મારે ઘેરે સંતો હામટા રે, બે પાંચ પચીની હામટા સંતો. એટલા માટે આપણને ગર્વ થાય કહેતા ભગવાન સ્વામિનારાયણનું જે દિલ જીત્યું છે. નહીં તો તો મોઢું સડાવી દે, ક્યાં લાવ્યા સાધુને. અમે એક જગ્યાએ પધરામણી ગયા, બોલો. જો કે નથી વાત કરવી નેગેટિવ, આપણે જવું જ નથી. ગજબ છે ભાઈ, ગજબ છે. સાધુ ભાળીને મોઢું મોરોડે, નતા રોકાવા જવાનું કે નતો કોઈ ઠાકોર જમાડવાના, ખાલી પધરામણી ગયા ત્યાં તો કંઈક વાના ભાઈ. એની જગ્યાએ જસુબા માગે છે મહારાજ સંતો, હે તો આજ આજ અમને ગર્વ છે, આજ અમે જસુબાના ઘેર આવ્યા છીએ ભાઈ. અને આ બધા આ બધા પેર પક્ષના ગણીઓ અમે તમને બધાને સાધુને જમાડશો, જમાડશો સાચું? સાધુને જમાડે ભગવાન સ્વામિનારાયણ. મેં હમણાં કથા કીધી એમ. અને રહેવાની વાત છે, ખાલી જમવાની વાત હોય તો હજી ચાલ્યું જાય, કાલે એકટાણો જમીન પછી થોડા અહીંયા રહેવાના. આ તો જસુબાઈ એમ કે મારે ઘેર સંતો રે હામટા રે. સેવકોને ભલામણ કરું, હાજર કોઈ હોય ને જો લખા હોય તો એક ચાલુ થાય અમારા જસુબાનો આજે જ્યારે હે વળામણાનો દિવસ સમજો. કાલ લગ્ન તો આજ વળામણા હોય ને, હાથ કરણાનો દિવસ છે. હે જ્યારે અહીંયા હાથ કરણો થતું હોય ત્યારે ધન્ય છે જેણે જેણે હાથ કરણું કર્યું છે. ભગવાન સ્વામિનારાયણ જોશી હો, મારી જસુબાના નિમિત્તે જેણે હાથ કરણું કર્યું છે, મારા જસુબા નિમિત્તે જેણે મારા સાધુને જમાડ્યા છે, મારા સાધુને ધોતિયા ઓઢાડ્યા છે. વિશ્વાસ સાથે આપણે કહી શકીએ ભગવાન એના ઘરમાં કાયદી કોઈ દી ધનની કમી ન રહેવા દે. એના ઘરમાં ભગવાન કદે વસ્ત્રનો તૂટો ન રહેવા દે.
તમે લખો, હું પછી એની જાહેરાત કરી દઈશ. એવા એવા માહોલમાં આપણે આવ્યા છે. આમ જો સભા મંડપ છલકાઈ ગયો. ઘણા તો વિચાર કરે ક્યાં બેહો, એટલે પછી પાછળ બેસી જાય. કયો ધન્ય છે. અદ્ભુત ગ્રંથ.